મિત્રો મિત્રો સવારે વાંચામાં એક પક્ષનો કાર્યક્રમ હતો અને બીજા પક્ષનો કાર્યક્રમ સાંજે હતો તો ખૂણો ખૂણો હતો તમને લોકોને ખબર જ છે પરંતુ સવારે જે નેતાઓએ જે વાતો કરી હતી એના કાઉન્ટર તરીકે આનંદભાઈ પટેલે એ નેતાઓને વળતો જવાબ આપ્યો છે જો કે આપણને કોઈ પક્ષ સાથે કોઈ મતલબ પરંતુ આનંદભાઈએ જે આદિવાસી સમાજની વાતો કરી છે એ તમે સાંભળો અને તમે અનંતભાઈએ શું કીધું એ તમે જુઓ કારણ કે સવારે ઘણા નેતાઓ એમની વિરુદ્ધમાં બોલ્યા હતા અને એમની વિરુદ્ધમાં અનંતભાઈ પણ બોલ્યા છે જય આદિવાસી જય આદિવાસી ઊંઘ નથી આવતી ને લડાંગે લડાંગે આપણે જરીમાં છે ને બધાની ઓમ ઉડાડવા આવેલા છે કદાચ સરપંચ હોય તો જાગતો હોય આજે આદિવાસી સમાજના લડવૈયાઓ એક પછી એક પ્રોજેક્ટો જે વિનાશકારી હતા એના વિરોધમાં લગભગ દસ વર્ષથી લડતા આ વર્ષે

આપણા ભારત માલા સંઘર્ષ સમિતિના પ્રમુખ પિન્ટુભાઈ ડોક્ટર અનિલભાઈ કૌશિકભાઈ અનિલભાઈ તમામ આગેવાનો અત્યારે વાત કરી કે આપણે કોઈ કાર્યક્રમ કરવાનો હોય એટલે પેલી નારંગી ગેંગ કઈ ને કઈ નવું ગોતકડું ઊભું કરે પરંતુ એનાથી ગભરાવાની જરૂર નથી જ્યારે બિરસા મુંડાજીની જન્મ જયંતિ હતી ત્યારે ઉનાઈમાં પણ કાર્યક્રમ હતો

અહીંથી જવા દેવાનો નથી આખું ચીખલી આપણે ભરી દીધેલું એવી જ રીતે બીજી રેલી કુકણા સમાજ ભવન થી પ્રાંત કચેરી સુધી કરેલી અને ત્યારે પણ આપણી તાકાતનો પરચો આ નારંગી ગેંગને બતાવી દીધેલો વાત એટલે અટકી નથી જયારે આપણા ખેતરમાં યુપીની એજન્સી માપણી કરતી હતી ત્યારે આપણે ઠોકવામાં બી બાકી નથી રાખેલું અને હજુ પણ ડંકેકી ચોટ પર કે કે કોઈ ભી એજન્સી આવી જાય અને આપણા ગામમાં પગ મૂકે તો તાટ્યો તોડી નાખવાની તાકાત આદિવાસી સમાજમાં છે અને આપણામાં છે એક સમય એવો હતો પોલીસ જોઈને આદિવાસી સમાજ ચાલ્યો જતો તો મે ભાગી જતો એવું નથી બોલતો ચાલ્યો જતો પણ આજે એવો સમય છે કે ફાડિયા જઈને પોલીસ વાળા બાંધવા લાગે કે આ ફાડિયા આવી ગયા આદિવાસી સમાજની તાકાત આવી ગઈ અમારો નંબર નથી લાગવાનો અને અમે એમને મોકલી આપ્યા ધનજીભાઈ મને વાત કરી કે અમારા જમાદારે કીધું પરવાનગી લીધી છે કે મે ધનજીભાઈને કીધું પરવાનગી લેવાની નથી તમે મારા કામમાં આવે તો તમારે પરવાનગી લેવાની છે અમે પરવાનગી નથી લેવાના નારંગી ગેંગ એવી વાત કરે કે અનંત પટેલ વિકાસને અવરોધે છે અરે ભાઈ તમે એટલો બધો તો કેવો વિકાસ કરી દીધો કે પેલા આદિવાસી નથી એને આદિવાસી દાખલા તમે વિકાસ કરેલો કેવો આપણા વિસ્તારમાં જુદા જુદા રાજ્યમાંથી માંથી આવી ગયા અને એમને તમે ખેડૂતો બનાવી દીધા શું એને તમે વિકાસ કેવું આપણા વિસ્તારમાં ખેડૂત વધારે છે ખેતી કરીએ છે બિયારણના ભાવ વધી ગયા ખાતરના ભાવ વધી ગયા શું એને તમે વિકાસ કહેવો આપણા વિસ્તારમાંથી ગુડ્સ સ્ટેન્ડ હવે જવાની આપણી જમીનો લૂંટાઈ જવાની શું તમે તમે એને વિકાસ કહેવો આપણી વર્ષ સળાવ બંધ થઈ જાય છે આપણા વિસ્તારમાં સાયન્સ કોલેજ નથી આપણા વિસ્તારમાં મેડિકલ કોલેજ નથી આપણા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ નથી શું તમે તેને વિકાસ કેવો છેલ્લા વીસ વર્ષ થી ભાવ નથી વધતા શું તમે તેને વિકાસ કેવો આપણા ગ્રામ્ય વિસ્તારમાંથી કેરોસીન પૂરું થઈ ગયું કેરોસીન તમે લઈ લીધું શું તમે એને વિકાસ કેવો ત્રણસો સાડી ત્રણસો રૂપિયાનો સિલિન્ડર મળતો હતો આજે હજાર રૂપિયાનો થઈ ગયો શું તમે એને વિકાસ કેવો આજે આ વિસ્તારમાં નવસારી જિલ્લામાં નાયક ફાઉન્ડેશન નામની એજન્સી ખરાબમાં ખરાબ ભોજન આપણી વર્ક સ્ટાલાને સાલામાં પીસે છે શું તમે તેને વિકાસ કેવો વિકાસની પરિભાષા શું છે વિકાસની વ્યાખ્યા શું છે વિકાસ એટલે શું વિકાસ એટલે આપણા ખેડૂતોને પાયાનો ભાવ મળે મહત્તમ ભાવ મળે ડાંગરનો ભાવ મળે તુવેરનો ભાવ મળે બીંડાનો ભાવ મળે એના સાત પાચનો ભાવ મહત્તમ મળે એને વિકાસ કહેવાય આપણા વિસ્તારનો એક પણ છોકરો છોકરી ભણવા માટે ન રહી જાય એને વિકાસ કહેવાય આપણા વિસ્તારની દીકરી રાત્રિ દરમિયાન પણ નીકળે અને કોલેજ જવું હોય એને ઈઝી સરળતાથી એસટી બસ મળી રહે એને વિકાસ કહેવાય આપણા વિસ્તારના આપણા વિસ્તારમાં સરકારી દવાખાનામાં દવાઓ મળી રહે અને ડોક્ટરો મળી રહે તો એને વિકાસ કહેવાય

પટેલ પટેલની નથી આ તાકાત સમગ્ર આદિવાસી સમાજની છે આદિવાસી દીકરો છું એમ કે તને ખબર નથી એક ડાંગર પકવે છે એ મારો આદિવાસી સમાજ ઘરમાં ભરી નથી મુકતો એ લોકોને પાણી ના ભાવે આપે છે આજ આદિવાસી સમાજ ની બહેનો સવારમાં ચાર વાગે ત્રણ વાગે ઉઠે

રોડ રસ્તા કોણ બનાવે આ બિલ્ડિંગ કોણ બનાવે વિધાનસભા કોણ બનાવે આ મોટી હોસ્પિટલ કોણ બનાવે તમામ વસ્તુમાં આપણા આદિવાસી કડિયા મજૂરોનો પરસેવોને લોય છે તમારી જેમ આરામથી રહેતા અમને નથી આવડતું અમે જ જંગલ બચાવીએ છે અમે જ પાણી બચાવીએ છે અમે જ ખનીજ બચાવીએ છે અમે જ અને એમ કે છે કે આનંદભાઈ વિકાસ ના રોડા નાખે છે તમારા માં ગલી થી સંસદ સુધી ની તમારી તાકાત છે તો આનંદભાઈ ને જોઈને પરસેવો કેમ પડે છે તમને એ મને સમજ નથી પડતું આખી પોલીસની સેના તમારી પાસે છે આખી સરકાર તમારી પાસે છે પરંતુ અનન પટેલનો વાડમાંકો કરવાની તાકાત તમારામાં નથી કેમ કે તમે ડુપ્લિકેટ આદિવાસી છે અહીંયા આદિવાસી માના કુકમાખી જન્મેલો છે અનન પટેલ આદિવાસી સમાજ માટે છેલ્લા શ્વાસ સુધી લડશું અને લડતા રહીશું અને વિકાસ તો અમે અમારા વિસ્તારમાં કરશું જ અમને તમારા જેવાની કોઈ જરૂર નથી ઘણી વાર આવીને આપણી પાસે એવી વાત કરે સારી કે આનંદભાઈ તમે આવી જાઓ મેં એમ કીધું અમને આંગળી ઊંચી કરતા નથી આવડતું અમે બડબડ કરતા પોપટ નથી અમે તો સી છે ગર્જના કરીએ છે અને બલબલાના પટ્ટા છૂટા કરી નાખીએ એટલી તાકાત સાથે આદિવાસી સમાજનો આભાર માનીને ફરી એકવાર આખી ટીમને ભારતમાલાની આખી ટીમ સંઘર્ષ સમિતિને ખૂબ અભિનંદન આવનારા દિવસોમાં જ્યારે જ્યારે અન્યાય થશે અન્યાયની સામે ન્યાય મેળવવા માટે આ તમારો ભાઈ તમારો દીકરો તમારી સાથે છે સાથે રહેશે અને સાથે હર છેલ્લા શ્વાસ સુધી સાથે રહેશે આગળ પણ મેં કીધું છે મારી પાર્ટી જ્યારે પણ આદિવાસી સમાજ પર અન્યાય કરશે અમને પાર્ટી છોડી દેતા વાર નથી લાગવાની આદિવાસી સમાજમાં રહેલો છું જન્મેલો છું મરીશ પણ આદિવાસી સમાજમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જ અમને કોઈ લોભ લાલચ કોઈ ભૂખ નથી અમારે આદિવાસી સમાજનું કામ કરવું છે આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ અપાવું છે બહેનોને સુરક્ષા અપાવી છે ખેડૂતોને સારામાં સારા પાકનો ભાવ અપાવો છે અને આપણા છોકરાઓ એજ્યુકેશન એજ્યુકેશન મેળવે અને સારી નોકરી કરે એના માટે મહેનત કરવી છે સૌને જય જોહાર જય આદિવાસી જય આદિવાસી ખૂબ ખૂબ આભાર